બનાસકાંઠા જિલ્લામાં આગામી ચોમાસાને ધ્યાને લઈને પાલનપુર નગરપાલિકાને સરકાર દ્વારા આપતી સમયે લોકોના જીવ બચાવવા માટે એક બોટ અને રેસ્ક્યુ ફાસ્ટ મશીનની ફાળવણી કરવામાં આવી છે. જેમાં રેસ્ક્યુ ફાસ્ટ મશીન રિમોટ કંટ્રોલથી ઓપરેટ કરવામાં આવે છે. 1 કિલોમીટર સુધીના અંતરમાં આ મશીન કામ કરી શકે છે. જેથી દાંતીવાડા ખાતે આ મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં દાંતીવાડા ડેમની પાછળના ભાગે પસાર થતા પાણીમાં એક યુવક ડૂબી રહ્યો છે એવી મોકડ્રીલ કરી અને રેસ્ક્યુ ફાસ્ટ મશીનને રિમોટ કંટ્રોલ દ્વારા ઓપરેટ કરીને મશીનને નદીમાં મોકલી ડૂબતા યુવકને બચાવીને કિનારા સુધી લાવવામાં આવ્યો હતો. તેમજ પાલનપુર નગરપાલિકાના ફાયર વિભાગના ફાળવેલા બોટનું પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આગામી સમયમાં ચોમાસામાં પૂર તેમજ નદીમાં ડૂબતા માણસને બચાવવા અને આપતી સમયે લોકોના જીવ બચાવી શકાય તે માટે મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. જેમાં fire officer Pradeepbhai Barot, wireless officer Jagdishbhai Joshi, landing fireman Mahadevbhai Thakor સહિત ફાયર વિભાગના સ્ટાફ હાજર રહ્યા હતા.
ઓકે, બોલો.
રાજ્ય સરકાર દ્વારા જે વરસાદી આવવાની એના પહેલાં જે બોટને બધું ફાળવ્યું એ કેટલાનું હશે અને કઈ રીતની તમારી હશે?
રાજ્ય સરકાર દ્વારા જે આગામી ચોમાસાને ધ્યાને રાખીને જે ડિઝાસ્ટરના કામ રૂપે કોઈ નદી, તળાવ કે અંદર કોઈ ડિઝાસ્ટર બધા થવાના કારણે બાળકો ડૂબી જતા હોય છે, કોઈ માણસો અથવા બધા જે ડૂબી જતા હોય છે, એના માટે Gujarat State Fire Prevention Service તરફથી ગાંધીનગરથી પાલનપુર નગરપાલિકા અને અન્ય નગરપાલિકાઓ જે મોડર્ન ફાયર સ્ટેશનની છે તે જગ્યાએ બોટ ફાળવવામાં આવી છે, રેસ્ક્યુ ક્રાફ્ટ ફાળવવામાં આવ્યા છે, અંડરગ્રાઉન્ડ કેમેરા ફાળવવામાં આવ્યા છે, જેના થકી ફાયર ડિપાર્ટમેન્ટ જે છે જે આગામી ચોમાસાને ધ્યાને રાખીને કોઈ જગ્યાએ વધારે પડતું પૂર આવી ગયું હોય અથવા તો કોઈ બાળકો અથવા કોઈ બી લોકો ડૂબી જતા હોય છે અથવા ડૂબતા વ્યક્તિઓને બચાવવા માટે અમારા પાસે જે રેસ્ક્યુ ક્રાફ્ટ છે એ ક્રાફ્ટનું 1 કિલોમીટર સુધીનું અંતર છે કે જે રિમોટથી ઓપરેટ કરવામાં આવે છે. તો કોઈ જગ્યાએ એવી જગ્યાએ ત્વરિત પહોંચી શકવા માટે ટાઈમિંગ ઓછા ટાઈમિંગમાં જે રેસ્ક્યુ ક્રાફ્ટ છે એ રિમોટથી ત્યાં પહોંચી જશે અને જે ડૂબતા વ્યક્તિ છે એને પકડીને કિનારા સુધી આવી શકશે, તો એનો જે જાનહાનિ થવાની જે સંભાવના છે એ નહિવત રહેશે અને બચાવી શકાશે.
અંદાજે કેટલા લાખના સાધન ફાળવ્યા છે?
અંદાજિત લગભગ 8થી 10 લાખના સાધન તો હશે જ.